ચોટીલા સુરેન્દ્રનગર સ્ટેટ હાઈવે ઉપર મૂળી તાલુકાના શેખપર ગામે આવેલ ગેરકાયદેસર બાંધકામ ઉપર તંત્રની કાર્યવાહી. નાયબ કલેક્ટર ચોટીલા એચ.ટી. મકવાણા તથા મામલતદાર મૂળીની સંયુક્ત ટીમ દ્વારા મૂળી તાલુકાના શેખપર ગામના સરકારી સર્વે નંબર 466/1 પૈકી 4 પર કરવામાં આવેલ અનઅધિકૃત બાંધકામો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ જમીન પર આશરે 15 વર્ષ અગાઉ શેખપર ગામના રહેવાસીએ સુખદેવસિંહ બહાદુરસિંહ પરમાર, દશરથસિંહ જોરુભા પરમાર તથા બળવંતસિંહ હેમુભા પરમારે અનઅધિકૃત રીતે દબાણ કરીને વાણિજ્ય હેતુ ગેરકાયદેસર પાકા બાંધકામ ઊભા કર્યા હતા, જેમાં માંડવરાયજી હોટેલ, શિવશક્તિ હોટેલ, બે પાનના ગલ્લાઓ, પાકા પતરાના શેડ, પંચરની દુકાન અને કરિયાણાની દુકાન તોડી પડાઈ હતી. આ બાંધકામો તંત્ર દ્વારા બુલડોઝર ચલાવીને દૂર કરવામાં આવ્યા. આ કાર્યવાહીથી આશરે રૂપિયા 1 કરોડ 50 લાખની કિંમતની સરકારી જમીન મુક્ત કરીને જાહેર ઉપયોગ માટે ખુલ્લી કરવામાં આવી હતી. સાથે સાથે ગેરકાયદેસર પાકા બાંધકામો છેલ્લા 15 વર્ષથી ચાલતા હોવાથી તેની વસૂલાત કરવાની પ્રક્રિયા તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી છે.
આજે 5:30 વાગે દિવસના અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ અને મામલતદાર મૂળીની સંયુક્ત ટીમ દ્વારા મોજે શેખપર, તાલુકો મૂળી ખાતે સરકારી સર્વે નંબર 466/1 પૈકી 4 કે જે સુરેન્દ્રનગર રાજકોટ સ્ટેટ હાઈવે ઉપર આવેલ છે, ત્યાં દબાણ કરતા સુખદેવસિંહ બહાદુરસિંહ પરમાર, દશરથસિંહ જોરુભા પરમાર, બળવંતસિંહ હેમુભા પરમાર ત્રણેય ઈસમો રહે શેખપર નાઓએ આ સરકારી જમીન ઉપર ખૂબ જ મોટા પ્રમાણમાં વાણિજ્યિક હેતુ નું દબાણ કરેલું હતું. આ દબાણમાં બે હોટલ, એક શિવશક્તિ હોટલ અને એક માંડવરાયજી હોટલ, બે પાનના ગલ્લા, પાકા પતરાના શેડ, પંચરની દુકાન તેમજ અનાજ કરિયાણાની દુકાન, એમ કરીને ખૂબ મોટા પ્રમાણની અંદર આ હાઈવે ઉપર દબાણ કરી અને છેલ્લા 15 વર્ષથી કોમર્શિયલ હેતુ તરીકે ઉપયોગ કરતા હતા. જેની આજે અમારી ટીમો દ્વારા આ દબાણને ગેરકાયદેસર બાંધકામ દૂર કરવામાં આવેલ છે અને આશરે 1.5 કરોડની કિંમતની સરકારી જમીન છે એ ખુલ્લી કરવામાં આવેલ છે.
રિપોર્ટર મુકેશ ખક્કર.